ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો ખૂબ જ એવો અગત્યનો લેક્ચર આપણે બનાવવો પડ્યો છે તમારા માટે, કારણ કે અત્યારે ખૂબ બધા એવા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓથી ગ્રાઉન્ડ થતું હતું એ વિદ્યાર્થીઓથી ગ્રાઉન્ડ થતું બંધ થઈ ગયું અને અમુક વિદ્યાર્થીઓથી ગ્રાઉન્ડ નથી થતું એટલે નથી થતું. તો આમાં મિત્રો આવું કેમ થાય છે? તમારે આયોજનનો કંઈક અભાવ છે. તમે જે આયોજનબદ્ધ જે તમારું ગ્રાઉન્ડ થવું જોઈએ એ નથી કરતા અને હાર્ડવર્ક કરો છો એટલા માટે આવું થાય છે. તો હવે ધ્યાન રાખો, આ તમને એટલું સમજાવું પછી આરામથી તમે ગ્રાઉન્ડ કરી જાશો. અહીંયા જેટલું કહું છું એ જ પ્રમાણે તમારે ગ્રાઉન્ડ કરવાનું છે. સૌથી પહેલા તો મિત્રો આપણે વાત કરીએ, માત્ર આપણે આ ચાર સ્ટેપની વાત કરવી છે. એક તો દોડ છે, લાંબી કૂદ છે, ઊંચી કૂદ છે અને રચ્ચાચડ છે. રચ્ચાચડ અત્યારે અમુક વિદ્યાર્થીઓ તે શરૂ પણ નથી કરી. સાહેબ એ તો પછી કરી નાખશું. ભાઈ પછી રચ્ચાચડ થશે નહીં, અત્યારથી કહું છું રચ્ચાચડની પ્રેક્ટિસ કરજો, નહીતર એની અંદર પણ ફેલ થશો. હવે જુઓ કેવા પ્રશ્નો છે. તો દોડની અંદર મિત્રો આવા કંઈક પ્રશ્નો જોવા મળે છે. પગ બહુ દુખે છે, દવા લેવી કે ના લેવી? અમુક વિદ્યાર્થીઓ એટલી બધી દવાઓ લે છે, ગોળીઓ ખાવાની, પછી ચકતીની બોટલો લે છે. તો આ મિત્રો કંઈ એમ લેવાની જરૂર નથી. શું કામ નથી જરૂર? કે ભાઈ શક્તિ તો તમારે પહેલા તમે વર્ક કરતા હતા શું કે ભાઈ ચાલો વાંચવાનું અથવા તો કઈ જે કઈ થોડું ઘણું કામ કરતા હતા એ કરતા હતા, એટલે અહીંયા તમારે શક્તિની જરૂર નહોતી એટલી બધી. અહીંયા તમે હવે હવે માનો કે તમે જે કાંઈ વર્ક કરો છો એ તો કરો જ છો, વાંચો છો તો એ તો વાંચો જ છો, એમ છતાં એકાદ કલાક તમે ક્યાં આપો છો? તો આ ગ્રાઉન્ડ પાછળ દોડવામાં બધે આપો છો. અને અહીંયા તમારે મિત્રો શક્તિની વધારે જરૂર પડશે, એને વધારે શક્તિની જરૂર પડશે એટલે તમારે અહીંયા શું થશે? પગ દુખશે, આખું શરીર દુખવા લાગશે. તો આના માટે મિત્રો શું કરવું? એના માટે ખોરાક ફરજિયાત રાખવો પડે તમારે, તો ને તો જ તમારા પગ ના દુખે, હાથ ન દુખે, તમારું શરીર ના દુખે. એના માટે મિત્રો તો કે દૂધ છે અને કેળા, પછી છે દૂધ અને ગોળ. આ મિત્રો ડેઈલી જો દૂધ અને કેળા તો દસ રૂપિયા જેવું, દસ રૂપિયાનું દૂધ ટૂંકમાં અડધો શેર જેવું બરાબર, અથવા પાસેર જેવું, અને બે કેળા ડેઈલી લેવાના, અથવા તો દૂધ તો દૂધ અને ગોળ પાસેર જેવો ગોળ, દૂધ અને ગોળ બંને મિક્સ કરીને ડેઈલી ખાવાનું. તો મિત્રો આનાથી તમારા પગ દુખતા બંધ થઈ જશે, એ પાક્કું છે. પણ તાત્કાલિક નહીં થાય, દસ થી પંદર દિવસ લાગશે, દસ થી પંદર દિવસ લાગશે. અને દસ થી પંદર દિવસમાં શું થશે ખબર? એક તો આની શક્તિ તમને મળવા માંડી છે, જે તમે ખાઓ પીવો છો ડેઈલી એ તો રાખવાનું જ છે, એમ છતાં મિત્રો હવે આની શક્તિ તમને મળવા માંડી હશે અને આજે ગ્રાઉન્ડ તમે કરો છો એની પ્રેક્ટિસ પડવા માંડી હશે. બંને ભેગું થશે, એક તો પ્રેક્ટિસ પડવા માંડી હશે અને બીજું તમને શક્તિ જે વધારાની જોવે એ પણ મળશે, એટલે તમને પગ દુખતા બંધ થઈ જશે. અને બીજું મિત્રો સવારે એના સિવાય છે ચણા છે, મઠ છે, મગ છે, આ પણ બાફીને ખાવાનું. પચાસેક ગ્રામ જેવા બાફીને ખાવ, એમાં મીઠું ને હળદર નાખીને એમના કદાચ તમને મોળા ન ભાવે તો ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. આ થઈ મિત્રો શેની વાત કે પગ દુખે એની. આ કરવાથી તમને પગ દુખશે નહીં. અને બીજું તમે બધાએ અનુભવ્યું હશે, શું થશે? તમે ગ્રાઉન્ડમાં જશો તો તમને દોડવું એમ થશે જ નહીં, તમને ગ્રાઉન્ડ કરવું એમ નહીં થાય, બરાબર? પણ મિત્રો તમે માત્ર સો ફૂટ સો મીટર રાખીએ આપણે, સો મીટર તમે દોડો છો અને આ જે પગ તમારા દુખે છે એ પગ દુખતા બંધ થઈ જાય છે, આ તમને ખબર છે. તો એ શું છે? એ આ શક્તિને કારણે એમ થાય છે. પછી તમારા પગ જે છે એ ગરમ થાય છે એટલે તમને સારું થઈ જાય છે. તો ગ્રાઉન્ડ બંધ કરવાનું નથી, બરાબર? ત્યારબાદ મિત્રો શ્વાસ બહુ ચડે છે. આ મેં તમને પગ દુખતા બંધ કરવાની રીત આખી આપી દીધી અને તમને શું ખોરાક લેવો એ પણ કહી દીધું. આ મિત્રો ડેઈલી રાખવું પડશે, આમાં એટલો બધો ખર્ચો કાંઈ છે નહીં, મહિનાનો કદાચ પાંચસો છસો રૂપિયા ખર્ચો છે. તમે જો આ દવા લેવા જાશો તો દવાની અંદર હજાર બારસો રૂપિયા તમે દસ દસ દિવસે ખર્ચી નાખશો, એટલે એ નથી કરવાનું. શ્વાસ બહુ ચડે છે, કેમ કરવું? અને શ્વાસ મોંથી લેવું લેવા કે નાકથી લેવા? દોડો છો, અમુક વિદ્યાર્થીઓને શ્વાસ ખૂબ જ ચડશે, તો શું કરવું એના માટે? ભાઈ શ્વાસ ચડવો એ બધા માટે હોય, જે દોડવીર હોય એના માટે હોય, અને અત્યારે સામાન્ય વ્યક્તિ હોય એ પણ દોડે એટલે શ્વાસ ચડે ચડે ને ચડે, એ એ સ્વાભાવિક છે. પણ તમે કન્ટિન્યુ રાખો એટલે ધીરે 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 તમારો શ્વાસ છે એ મેન્ટેન થતો જાય, પછી તમને શ્વાસ ચડે ખ્યાલ નહીં રહે, બહુ શ્વાસ ચડશે નહીં. પણ આ ડેઈલી તમારે રાખવું પડે. અને મેન અગત્યની વાત છે મિત્રો, અહીંયા શ્વાસ છે એ તમારે મોંથી લેવો કે તમારે નાકથી લેવો? અહીંયા અગત્યનું છે. ઘણા બધા મિત્રો કહે છે કે શ્વાસ જે છે, શ્વાસ એ હંમેશા તમારે મોંથી એટલે કે મુખથી લેવો, બરાબર? પણ હું કહું છું મિત્રો કે શ્વાસ તમારે તમને મજા આવે ને એમ લેવાનો છે. તમને દોડતા દોડતા મજા આવે કે મારે મુખથી શ્વાસ લેવો તો મોંથી શ્વાસ લેવાનો. તમને મજા આવે કે મારે હા નાકથી શ્વાસ લેવો તો નાકથી શ્વાસ લેવાનો, બરાબર? મૂળ તો શ્વાસ લેવાની જ વાત થાય છે અને બંને શ્વાસ ક્યાં જવાના છે? તો ફેફસાની અંદર જ જાય ભાઈ. તમે મુખથી લ્યો કે નાકથી લ્યો, શ્વાસ તો ક્યાં જવાના છે? ફેફસામાં. તમે વર્કઆઉટ કરો એટલે તમારે શ્વાસ એટલે કે ઓક્સિજનની જરૂર પડે અને ઓક્સિજનની જરૂર પડે એટલે આપણે શ્વાસ વધારે લેવો પડે. હવે તમને મિત્રો દોડતા દોડતા એમ લાગે કે મને મુખથી વધારે મજા આવે છે તો મુખથી શ્વાસ લ્યો, અને એવું લાગે કે નાકથી તો નાકથી, બંનેથી મજા આવે તો બંનેથી લ્યો. પણ મિત્રો લાંબી દોડ હોય, લાંબી, તો લાંબીમાં તમે મોંથી શ્વાસ લ્યો તો ચાલે, પણ અહીંયા તમારી સોળસો મીટરની ટૂંકી દોડ છે તો આની અંદર ફરજિયાત તમારે મિત્રો હું કહું ત્યાં સુધી મોં અને નાક બંનેથી શ્વાસ લેવાના, જેનાથી મજા આવે, ઘડીક નાકથી ઘડીક મોંથી. પણ મિત્રો અહીંયા તમારે ઓક્સિજનની જરૂર વધારે પડશે એટલે આવી રીતે શ્વાસ લેવો પડશે. ત્યારબાદ મિત્રો ટાઈમ વધી જાય છે, દોડવું કઈ રીતે? જો ભાઈ દોડવાની ટ્રીક અહીંયા બતાવું છું. ટાઈમ વધી જાય છે, ઘણા બધા વિદ્યાર્થીઓ છે એને ટાઈમ વધી જાય છે, તો શું કરવાનું છે મિત્રો? ભલે ટાઈમ વધી જાય, હજી તમારે ગ્રાઉન્ડને ચાલીસ થી પચાસ દિવસ કમસે કમ બાકી છે. કેટલા? ચાલીસ થી પચાસ દિવસ તમારી આગળ આરામથી ગ્રાઉન્ડ આવે એના પહેલાનો સમય છે હજી. તો મિત્રો આની અંદર હજી તમારે અત્યારે સાત મિનિટ જો થઈ જતી હોય દોડની અંદર તો સાત ની છ મિનિટ થઈ શકે, આરામથી થઈ શકે. પણ દોડ મિત્રો કન્ટિન્યુ ડેઈલી રાખવાની છે, દોડ તો કરવાની. અને આની અંદર કેવું હોય મિત્રો કે તમે દોડ કન્ટિન્યુ ડેઈલી રાખશો એટલે ધીરે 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 તમને આદત પડતી જશે, ટેવ પડતી જશે, પછી તમને શ્વાસ પણ નહીં ચડે અને તમે જે ગતિ એની એ જ રાખવાની, બરાબર? ધીરે ધીરે એમના મેળે ગતિ તમારી વધતી જશે, આરામથી વધતી જાય. કેટલાક વિદ્યાર્થી તો શું કરે, ડેઈલી માપે, આજે સાત મિનિટ થઈ, કાલે સાત મિનિટ થઈ, પરમ દિવસે સાત મિનિટ થઈ. એલા આવું નથી કરવાનું. અઠવાડિયાની અંદર એક જ વાર માપવું હોય તો માપવાનું, બાકી દોડે રાખવાનું, અથવા પંદર દિવસની અંદર એકવાર માપી લો અને જે દિવસે તમે ટાઈમિંગ તમારું માપો છો એ દિવસે ખેંચી લેવાનું. બાકી સ્પીડ જે છે એ જેટલી રે એટલી રાખવાની. જ્યારે તમે માપો છો ત્યારે સમજી લેવાનું કે આજે મારું ગ્રાઉન્ડ છે, એમ રાખીને તે દિવસે ખેંચી લેવાનું છે.
એટલે અહીંયા મિત્રો આવી રીતે તમારું ટાઈમિંગ આરામથી આવી જશે, ટાઈમિંગ તમારું જે છે એ વધતું જશે. અને દોડવું કઈ રીતે? દોડવાની રીત છે મિત્રો. હવે આની અંદર મિત્રો ઘણા બધા શું કહેતા હોય, એકેડેમીની અંદર તમે જાઓ, શરૂઆતમાં તમારે ધીરે ધીરે દોડવાનું, પછી તમારી સ્પીડ વધતી જવી જોઈએ. પણ ભાઈ સ્પીડ વધતી હોય તો વધે, શક્તિ જ નથી રહેતી શરીરમાં તો શું કરવાનું? અહીંયા પણ મારી સલાહ છે, તમને મજા આવે ને એમ દોડવાનું. તમને મજા આવે, મારે પહેલેથી ફૂલ મેકી દેવી, પહેલેથી ફૂલ મેકી દેવાની છૂટ, પણ ગ્રાઉન્ડ પૂરું કરવાનું. પછી તમે પહેલેથી ફૂલ મેકીને અહીંયા બે ત્રણ રાઉન્ડ મારીને પછી બેસી જાઓ એમ નહીં. પહેલેથી તમે તમારી શક્તિ હોય એટલું ખેંચી લ્યો, તો શક્તિ હોય એટલું ખેંચો, તમે બે રાઉન્ડ તો આરામથી ખેંચી લેશો. તો આ બે રાઉન્ડ તમે અહીંયા બે રાઉન્ડ ખેંચી લીધા એટલું તો તમારું અંતર કપાઈ ગયું. બાકીના બે રાઉન્ડ છે એ તમારી ગતિ ધીમી થઈ જાય તો પણ દોડવાનું છે, પૂરું તો કરવાનું જ છે. ધીરે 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 આ જે બે રાઉન્ડ તમે તમારી સ્પીડમાં ખેંચા એ તમારે હવે બે ને પોઈન્ટ પાંચ એટલે કે અઢી રાઉન્ડ તમારે સ્પીડમાં ખેંચવાની તૈયારી રાખવાની છે કે આ અઠવાડિયાની અંદર હવે તમે જ્યારે દોડો છો ત્યારે સ્પીડમાં તમે બે રાઉન્ડ દોડ્યા હતા, તો હવે સ્પીડમાં તમે અઢી રાઉન્ડ દોડવાની ટ્રાય કરો કે એની એ જ સ્પીડમાં અઢી રાઉન્ડ થઈ જવો જોઈએ. અને ત્યારબાદ તમે મિત્રો અમુક ટાઈમ પછી ત્રણ રાઉન્ડ એટલે કે બારસો મીટર થઈ ગયું, આ બારસો મીટર એકની એક સ્પીડમાં ખેંચી નાખો. આવી રીતે તમે સ્પીડ વધારી શકો છો. અને જે કહેવામાં આવે છે એ રીતે પણ તમે કરી શકો છો કે ભાઈ ધીરે ધીરે પહેલા દોડો ને પછી તમારી સ્પીડ વધારો, બરાબર? એ રીતે તમને ફાવે તો એ રીતે. બધા વિદ્યાર્થીની ટ્રીક અલગ અલગ હોય. અમુક વિદ્યાર્થી ગમે એટલું દોડે, બરાબર, તો એને થાક નથી લાગતો, એની તૈયારી હોય છે એટલે એને અમુક વિદ્યાર્થી થોડુંક દોડે ત્યાં એને શ્વાસ ચડી જાય, થાક લાગી જાય છે. તો મિત્રો આ કન્ટિન્યુ રાખશો, ભલે તમારાથી નથી દોડાતું તો ધીરે ધીરે દોડો, પછી કોમ્પિટિશનમાં ના ઉતરો. અમુક વિદ્યાર્થી ખૂબ દોડતા હોય એની સાથે તમે દોડવા જાઓ, પછી તમે હરેરી જાઓ કે મારાથી નથી દોડાતું, પણ એની તૈયારી છે, એને શક્તિ છે, આપણે નથી તો આપણે આપણી તૈયારીમાં દોડો અને પછી મિત્રો એની સાથે આપણે કોમ્પિટિશન કરવાની છે. કોમ્પિટિશન તો કરવી જ પડશે કોમ્પિટિશન, કારણ કે આપણે આ છ મિનિટની અંદર સોળસો મીટર પૂરું કરવાનું છે અને બહેનો હોય તો આઠસો મીટર જે છે એ ચાર મિનિટમાં પૂરું કરવાનું છે, તો કરવાનું જ છે. કોમ્પિટિશન તો કરવી જ પડશે, પણ કોમ્પિટિશન જ્યારે તમારામાં શક્તિ આવી જાય, પાવર આવી જાય ત્યારે કરવાની છે. પછી મિત્રો જુઓ, દોડાતું નથી વજન વધારે છે તો આનું મેં તમને કહી દીધું કે ભાઈ વજન કઈ રીતે તમારે ઘટાડવો અગાઉના લેક્ચરની અંદર. વજન ઘટાડવા માટે મિત્રો એક જ છે, તમે ડેઈલી વર્કઆઉટ કરતા રહેશો એટલે વજન વધારે હોય એને તો મૂંઝાવાની જરૂર નથી, વજન અહીંયા મિત્રો તમારે ઓટોમેટિક ઘટતો જશે. હવે વાત કરી દઉં મિત્રો કે જેને ગ્રાઉન્ડ જે છે એ હવે થતું બંધ થઈ ગયું છે. આ ગ્રાઉન્ડ થતું હતું એટલે કે એને સોળસો મીટર દોડાઈ જતું હતું, હવે દોડાતું બંધ થયું. શું કામ? પગ દુખવા લાગ્યા છે એટલે દોડાતું બંધ થયું. તમે મિત્રો તમારા પાવરમાં પાવરમાં હાર્ડ વર્ક કર્યું છે, હાર્ડવર્ક કર્યું એટલે તમારું ગ્રાઉન્ડ બંધ થઈ ગયું છે. તમારે કશું નથી કરવાનું. મેં અહીંયા જે ટ્રીક તમને આપી એ જ કરવાનું છે. ભલે તમારાથી અત્યારે નથી થતું, પણ દોડવાનું આ ગ્રાઉન્ડ શરૂ રાખવાનું છે અને હવે હાર્ડવર્ક નથી કરવાનું. તમે અત્યારે તમારે માનો કે આ સાત મિનિટ નહીં પણ છ મિનિટની અંદર આ જે દોડવીરો હતા એને થઈ જતું હતું, તો જે દોડવીરોને છ મિનિટની અંદર થઈ જતું હતું એને આરામથી છ મિનિટની અંદર વયું જશે, હજી છ મિનિટથી ટાઈમ એનો ઘટી જશે. પણ આ લોકોએ એક જ ધ્યાન રાખવાનું છે, હાર્ડવર્ક નથી કરવાનું. ધીરે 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 દોડ તમારેથી થઈ જ જાય છે, તો ધીરે ધીરે દોડવાનું છે. પગને તમારે ખૂબ કસરત આપવાની નથી. અહીંયા બેન હોય કે ભાઈ હોય એને આઠસો મીટર એ રીતે બહેનોને હોય. હવે દોડવાની ટ્રીક મિત્રો, દોડવાની ટ્રીક કે ભાઈ જો અમુક વિદ્યાર્થીઓ અત્યારથી આ રીતે ગ્રાઉન્ડમાં જ દોડતા હશે, તો ગ્રાઉન્ડમાં જ દોડતા વિદ્યાર્થી લોકોને એક વસ્તુ ખાસ કહું છું. અમુક વિદ્યાર્થી બધા મોટે ભાગે જુઓ તો અહીંયા ટ્રેક ઉપર જ દોડવાની ટ્રાય કરે, બધા વિદ્યાર્થી અહીં ટ્રેક ઉપર જ દોડવાની મહેનત કરશે. શું કામ? કે ભાઈ અંતર જે છે એ આપણે વધારે ન કાપવું પડે. પણ મિત્રો તમે જ્યારે જાશો એક્ઝામ દેવા, શારીરિક એક્ઝામ, તો શારીરિક એક્ઝામની અંદર તમારે બસો બસો વિદ્યાર્થી એક સાથે દોડાવશે. તો આ બસો એ બસો વિદ્યાર્થી શું અહીંયા અહીંયા જે ટ્રેક છે આ ટ્રેક ઉપર બસો એ બસો વિદ્યાર્થી દોડી શકશે ખરા? નહીં. તો અહીંયા તમે દોડશો તો શું થશે? તો અહીંયા તમારે કોઈ વિદ્યાર્થીની પાછળ રહેવું પડશે, પાછળ રહેવું પડશે, એના કારણે મિત્રો તમારો સમય વધશે. તો ફરજિયાત તમારે શું કરવું પડશે? આ વિદ્યાર્થીની સાઈડ કાપવી પડશે. એટલા માટે અત્યારથી એવી ટ્રાય કરો કે જે તમારો ટ્રેક છે એનાથી એક થી દોઢ ફૂટ, કેટલું? એક થી દોઢ ફૂટ દૂર દોડો, જેથી કરીને તમને આ પ્રેક્ટિસ પડી ગઈ તો ગ્રાઉન્ડમાં તમને જ્યારે ફાઇનલમાં આવશો ત્યારે જરાય તકલીફ પડશે નહીં અને આરામથી તમારું ગ્રાઉન્ડ થઈ જશે. પછી આનાથી દૂર પણ નથી દોડવાનું ટ્રેકથી. અમુક વિદ્યાર્થીઓ દોડવીરો હોય ને અહીંયા ટ્રેકથી કેટલા દૂર દોડે તો તમારું અંતર વધી જશે. અંતર જે સોળસો હોય એને બદલે તમારું સત્તરસો કે સાડા સત્તરસો ગ્રાઉન્ડ થઈ જશે, તો પણ તમારો સમય વધારે જશે. એટલે એવું પણ નથી કરવાનું. અહીંયા શું કરવાનું છે? તમારે ટ્રેક જે છે ટ્રેક થી એક થી દોઢ ફૂટ જેટલું આ દૂર દોડવાનું છે. તો આ વાત થઈ મિત્રો આપણે દોડની. હવે વાત કરીએ આપણે લાંબી કૂદની. લાંબી કૂદની પણ એવું જ થતું હતું. જુઓ, કૂદ ઠેક ક્યાં પગે લેવી, પહેલો જ પ્રશ્ન છે. કયા પગે લેવી, ડાબે પગે લેવી કે જમણા પગે લેવી? આ બધું તમારી ઉપર ડિપેન્ડ થાય. આ બધી તમને ખ્યાલ આવી જાય. કેમ કે તમે પ્રથમ શરૂ કરો શરૂ કરો ત્યારે તમારે કયા પગે તમે ઠેકો છો, કયા પગે તમે કૂદો છો તો તમે વધારે જઈ શકો છો, તમે આમ એમ કહેવાય કે બળ કરી શકો છો, જોશ લગાવી શકો છો. એ પગે તમારે કૂદ દર વખતે લેવાની છે અને પાટિયા ઉપર એ જ પગ આવે એ તમારે પગ મેળવવાનો છે. અહીંયા પણ મિત્રો કેવું થયું છે કે આ બહુ જો ગ્રાઉન્ડની અંદર, એટલે કે અહીંયા મિત્રો દોડની અંદર ઓછા વિદ્યાર્થી એવા છે કે જેનાથી નથી દોડાતું અત્યારે, એટલે ઓછું થઈ ગયું છે. પણ અહીંયા છે, અહીંયા મિત્રો જે વિદ્યાર્થી મિત્રો પંદર ફૂટ અને અહીંયા નવ ફૂટ બેનો જે કૂદી જતા હતા, જે ઠેકી જતા હતા, એનાથી હવે ઘટી ગયું છે. શું કામ ઘટી ગયું છે? એ ડેઈલી ઠેકે છે, ડેઈલી, અને હાર્ડવર્ક કરે છે. શું કરે છે? હાર્ડવર્ક કરે છે, એટલે તમારાથી આવું થયું છે. તો આવું કરવાનું નથી મિત્રો. લાંબી ઊંચી કૂદ તમારે એક વીક ની અંદર બે થી ત્રણ વાર જ કરવાની છે. હવે હવે આ ખાસ ધ્યાન આપજો. આ જો તમે ફોલો કરશો તો આ તમારે પાછું લાંબી ઊંચી બંને થવા માંડશે. લાંબી ઊંચી બંનેની વાત અહીંયા થાય છે. લાંબી ઊંચી નથી થતી અત્યારે, પહેલા થઈ જતી હતી, તો તમે રિસ્ક લેવાનું શરૂ કરી દો. અઠવાડિયાની અંદર બે જ વાર કૂદવાનું અથવા તો અઠવાડિયાની અંદર ત્રણ વાર જ કૂદવાનું, વધારે કૂદવાનું નહીં. અને જે લોકો હજી સ્ટાર્ટ કરવાના છે એ લોકોએ આ રીતે તબક્કા કરવાના છે. પહેલા તો દસ ફૂટ, પછી અગિયાર ફૂટ, બાર ફૂટ, તેર ફૂટ ને પંદર ફૂટ, આ રીતે ટ્રાય કરવાની છે. પહેલા તમે પંદર ફૂટનો લીટો કરી દેશો ને ટ્રાય કરશો અને પડશો ક્યાં? દસ ફૂટે. ઓહો, મારાથી તો અડધું જ થાય છે, બરાબર? એટલે અથવા તો ટૂંકમાં દસ જ ફૂટ થાય છે. તો મિત્રો આવી રીતે ડાયરેક્ટ નહીં થાય, હજી પણ ગ્રાઉન્ડ થઈ શકે છે. આ ચાલીસ થી પચાસ દિવસ એટલે તમારા માટે ઓછા નથી, હજી તમારાથી ગ્રાઉન્ડ થઈ શકે છે. પણ આ રીતે મિત્રો તબક્કાવાર તમારે શરૂ કરવું પડશે. બેનો હોય તો પાંચ ફૂટ, નવ ફૂટ, સાત ફૂટ, આઠ ફૂટ અને નવ ફૂટ, આ રીતે એને પહોંચવાનું છે. ત્યારબાદ કૂદાતું નથી, શું કરવું? તો એના માટે મેં અહીંયા તમને આપી દીધી ટ્રીક, શું કરવાનું છે આ રીતે. અને જે પગે તમારે વધારે કૂદાય છે એ કાયમ તમારો પગ એ ઠેક પાટિયા ઉપર આવવો જોઈએ. દરરોજ કૂદવું કે રિસ્ક લેવો, તો એની પણ માહિતી મેં તમને મિત્રો અહીંયા આપી દીધી છે, બરાબર? પછી ડેઈલી ટ્રાય કરવી, તો ડેઈલી ટ્રાય કરવી આ શેના માટે છે મિત્રો?
ડેઈલી ટ્રાય કરવી કે નહીં ટૂંકમાં એમ. તો આ ટ્રાય છે એ ક્યારે કરવી એ પણ મેં તમને કહી દીધું. અઠવાડિયાની અંદર બે દિવસ જ ટ્રાય અથવા તો ત્રણ દિવસ તમારે ટ્રાય કરવાની છે. ત્યારબાદ પહેલા થઈ જતી હતી, હવે નથી થતી. શું? તો કે લાંબી કૂદ અને ઊંચી કૂદ પહેલા થઈ જતી હતી, હવે નથી થઈ જતી. એ પણ મેં તમને કીધું કે આને શું થયું છે, શરીરમાં શક્તિની કમી ઊભી થઈ છે એટલે તમારાથી હવે નથી થતી. તો રેસ્ટ લઈ લો અને ખાવાનું થોડું વધારે રાખો એટલે આરામથી તમારાથી થઈ જતું હતું, તો હવે અહીંયા થઈ જશે. અને લાંબી કૂદ માટે તો છે, તો એ જ રીતે અહીંયા ઊંચી કૂદ માટેના સ્ટેપ આપણે તમને આપ્યા છે. પહેલા ત્રણ ફૂટ રાખો, પછી સાડા ત્રણ ફૂટ, પછી પોણા ચાર ફૂટ, ચાર ફૂટ અને સવા ચાર ફૂટ. આવી રીતે જે નવા વિદ્યાર્થીઓ છે એને આ રીતે કરવાનું છે. અને બહેનો છે તો બે ફૂટ, અઢી ફૂટ, પોણા ત્રણ ફૂટ અને ત્રણ ફૂટ, આવી રીતે એને કૂદવા ટ્રાય કરવાની છે. તો તમારાથી આરામથી મિત્રો હજી પણ ગ્રાઉન્ડ થઈ શકે છે. અને લાંબી ઊંચી કૂદની અંદર જે વિદ્યાર્થીને હવે પગ દુખે છે, દોડની અંદર જે પગ દુખે છે, એ મિત્રો એકાદ દિવસ રેસ્ટ લ્યો, બીજા દિવસે તમે ગ્રાઉન્ડ કરો, એક દિવસ તમે રેસ્ટ લ્યો, બીજા દિવસે ગ્રાઉન્ડ કરો. પણ અહીંયા દોડવાનું તો રાખવાનું મિત્રો, દોડવાનું રાખવાનું. લાંબી અને ઊંચી કૂદ તમારે અમુક સમયે સમયે કરવાની છે. હવે લાંબી કૂદ મિત્રો તમારે કરવી છે તો તમે સ્ટ્રેટ જ લઈ શકો, લાંબી કૂદ તમે આડાવડાથી ના લઈ શકો. પણ ઊંચી કૂદ કરવી છે તો જુઓ આપણે અહીંયા ઝાડના મૂળ જેવું બનાવ્યું છે, આવી રીતે તમે ગમે ત્યાંથી કૂદી શકો છો. ઊંચી કૂદ માટે તમે સીતાપાઠ સુઈ જાઓ અથવા તમે ત્રાસા આવી રીતે ઠેકો, અહીંથી ત્રાસા ઠેકો, સીધા ઠેકો, ગમે તે બાજુથી તમે અહીંયા ઠેક લઈ શકો છો. પછી તમે મિત્રો આવી રીતે ગુલાટ મારો તો પણ ચાલે. તો આ તમે ગમે તે રીતે કરી શકો છો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ આ તો હજી શરૂ જ નથી કર્યું. શું? રચ્ચાસળ. તો રચ્ચાસળ હજી કહું છું શરૂ કરી દેજો. રચ્ચાસળ પછી નહીતર થાશે નહીં. રચ્ચાસળ મિત્રો અત્યારથી શરૂ કરી દેવાની છે. કેટલી હોય છે? અઢાર, અને મેલ માટે હોય છે, ફિમેલ માટે તો રચ્ચાસળ છે નહીં. મને ખ્યાલ છે આ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ શરૂ જ નથી કરી હજી રચ્ચાસળ, તો શરૂ કરી દેજો. એની અંદર પણ નહીતર ફેલ થાશો. આની અંદર તમારે માત્ર દસ મિનિટનો સમય લાગશે. કેટલો? દસે નહીં, પાંચ જ લાગે, પણ દસ મિનિટ ગણો કે રચ્ચાસળની અંદર દસ મિનિટનો સમય લાગે, તો દસ મિનિટ એના માટે હજી ગાળજો, કાઢજો, એથી કરીને એમાં પણ તમે છેલ્લા સ્ટેપે ફેલ ના થાવ. તો મિત્રો આ રીતે આખું ગ્રાઉન્ડ જે મેં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવ્યું છે એ રીતે ગ્રાઉન્ડ કરવા ટ્રાય કરવાની છે. જે નવા છે એના માટે પણ દર્શાવ્યું છે અને જેનાથી ગ્રાઉન્ડ થઈ જતું હતું અને નથી થતું એના માટે પણ દર્શાવ્યું છે. તો આ રીતે મિત્રો તમારે આયોજન કરવાનું છે. તો હવે આગલા લેક્ચરની અંદર મળશું.